હે મહાવીર પ્રભુ, આપ મન સમિતિથી મુક્ત છો. મારું સંતાન પણ મનને જીતનારો થાય. હે મહાવીર પ્રભુ, આપ વચન સમિતિથી યુક્ત છો. મારું સંતાન પણ શુદ્ધ વચનવાળો થાય. હે મહાવીર પ્રભુ, આપ કાય સમિતિથી યુક્ત છો. મારું સંતાન પણ આરોગ્યવાન થાય. હે મહાવીર પ્રભુ, આપ ગુપ્ત ઇન્દ્રિયવાળા છો. મારું સંતાન પણ ઇન્દ્રિયનો વિજેતા થાય. હે મહાવીર પ્રભુ, આપને ક્રોધ નથી. મારું સંતાન પણ ક્રોધને જીતનારો થાય. હે મહાવીર પ્રભુ, આપ અભિમાનથી રહિત છો. મારું સંતાન પણ નિરાભિમાની થાય. હે મહાવીર પ્રભુ, આપ માયાથી રહિત છો. મારું સંતાન પણ માયાથી દૂર થાય. હે મહાવીર પ્રભુ, આપ નિર્લોભી છો. મારું સંતાન પણ નિર્લોભી થાય. હે મહાવીર પ્રભુ, આપ શાંત છો. મારું સંતાન પણ શાંત થાય. હે મહાવીર પ્રભુ, આપ પ્રશાંત ઉપશાંત છો. મારું સંતાન પણ પ્રશાંત ઉપશાંત થાય. હે મહાવીર પ્રભુ, આપ પરિનિવૃત્ત છો. મારું સંતાન પણ સંસારથી પરિનિવૃત્ત થાય. હે પ્રભુ, આપ આશ્રવ એટલે કે કર્મબંધ કે કારણથી રહિત છો. મારું સંતાન પણ આશ્રવથી રહિત થાય. હે મહાવીર પ્રભુ, આપ મમતાથી રહિત છો. મારું સંતાન પણ મમતાથી દૂર થાય. હે મહાવીર પ્રભુ, આપ નિર્ગ્રંથી છો. મારું સંતાન પણ બધા જ પ્રકારની ગાંઠથી રહિત થાય. હે પ્રભુ, આપ આકાશ જેવા મહાન છો. મારું સંતાન પણ મહાન થાય.
હે પ્રભુ, આપ પવન જેવા અપ્રતિબદ્ધ છો. મારું સંતાન પણ પવન જેવો અપ્રતિબદ્ધ બને. હે પ્રભુ, આપ શરદ ઋતુના વાદળા જેવા નિર્મળ છો. મારું સંતાન પણ દિલથી નિર્મળ સ્વચ્છ થાય. હે પ્રભુ, આપ હાથી જેવા બળવાન છો. મારું સંતાન પણ બળવાન થાય. હે પ્રભુ, આપ સિંહ જેવા પરાક્રમી છો. મારું સંતાન પણ પરાક્રમી થાય. હે પ્રભુ, આપ મેરુ પર્વત જેવા નિષ્પ્રકંપ છો. મારું સંતાન પણ આપત્તિમાં નિષ્પ્રકંપ થાય. હે પ્રભુ, આપ સાગર જેવા ગંભીર છો. મારું સંતાન પણ ગંભીર થાય. હે પ્રભુ, આપ ચંદ્ર જેવા સૌમ્ય શીતલ છો. મારું સંતાન પણ સૌમ્ય શીતલ થાય. હે પ્રભુ, આપ સૂર્ય જેવા તેજસ્વી છો. મારું સંતાન પણ તેજસ્વી થાય. હે પ્રભુ, આપ સુવર્ણ જેવા વર્ણવાળા છો. મારું સંતાન પણ સુવર્ણ જેવો સાચો અને તેજવાન થાય. હે પ્રભુ, હે પ્રભુ, આપ ધરતીની જેમ સર્વસહ છો. મારું સંતાન પણ બધાનો ભાર ઉઠાવવાવાળો થાય.